નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. રામ રાખે તેણે કોણ ચાખે. સાબરકાંઠાના વડાલીના ભંડવાલ ગામનો એક બાળક, જેની ઉંમર 2.5 વર્ષની હતી. આ બાળક અચાનક જ પાણીની કુંડીમાં પડી ગયું. એકદમ નાજુક પરિસ્થિતિમાં આ બાળકને વડાલીની આધ્યા હોસ્પિટલમાં લાવ્યા હતા. જો આ બાળકને 8 દિવસ હોસ્પિટલમાં રાખી અને વેન્ટિલેટર મશીન ઉપર પીડિયાટ્રિક્સ આઈસીયુમાં આધ્યા હોસ્પિટલના ડૉક્ટરોએ આ માસૂમને નવજીવન આપ્યું. તેથી જ કહેવાયું, રાખવાવાળો રામ છે, એને મારવાવાળો કોઈ નથી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
મારું નામ પટેલ રવિકુમાર જગદીશભાઈ પટેલ, ગામ ભંડવાલ. છોકરાનું નામ છે નિશાંત. અમે અહીંયા ત્યાં કુવાથી જ્યાં કુંડીમાં પડ્યું ત્યારે બિલકુલ કન્ડિશન સારી નથી છોકરાની. અહીંયા બિલકુલ કન્ડિશન ખરાબમાં અહીંયા દવાખાના અધ્યાયમાં વડાલી દવાખાનામાં લાવ્યા હતા.
મશીન પર રાખી તું?
હા, મશીન ઉપર રહ્યું 2-3 દિવસ અને ઓક્સિજન ઉપર ચાલુ હતું.
અત્યારે કેવી છે બાળકની હાલત?
હા, હાલ કન્ડિશન એકદમ બિલકુલ ચાલતો ફરતો થઈ ગયો.
અને અહીંયા તમને સારવાર કેવી લાગી?
સારવાર કમ્પ્લીટ મળી, રેડી.